નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા માટે ખુશ રહેવાનું, આનંદમાં રહેવાનું આ વખતેનું કારણ એટલે કે 2-4 દિવસ બાદ જ વસંત પંચમી આવી રહી છે. યોગાનુયોગ 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે જ આપણો ભારતીય વેલેન્ટાઇન ડે, ભારતીય વેલેન્ટાઇન ડે કહી શકીએ આપણે વસંત પંચમીને, તો એ પણ બંને સાથે છે. આ વસંત પંચમી એટલે જેને કહી શકીએ કે કુદરત સોળે કળાએ ખીલી હોય, ન ઠંડી હોય ન ગરમી હોય, બધું સમાન સમતોલ હોય અને લગ્ન માટે વગર જોયું મુહૂર્ત, ક્યારેય મુહૂર્ત જોવું જ ન પડે. વસંત પંચમીના દિવસે લગ્ન ગોઠવી દે એટલે મુહૂર્ત જોવાની જરૂર નહીં. તો કદાચ તમારે લગ્નમાં પણ આમંત્રણો હશે જ. અને ભારતીય લગ્નો એટલે એક અનેરો આનંદ, આવો આનંદ ભાગ્યે જ બીજે ક્યાંય હશે. ઘણા વિચારતા હશે કે ભાઈ અમારે તો કોઈ લગ્નનું આમંત્રણ નથી, પણ કહેવું જોઈએ કે ભાઈ તમે તો તરુણ છો, તરુણાવસ્થામાં છો અને તરુણો તો આમંત્રણ ન હોય તો પણ કોકના લગ્નમાં જમતા આવે એ ખરા તરુણ. એટલે આજે આપણે જે ભણવાના છીએ તે તરુણાવસ્થાનો વિકાસ. અને હજુ એક અગત્યની બાબત યાદ આવી ગઈ કે ભાઈ વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજનનું મહત્ત્વ છે. પહેલાંના જમાનામાં લોકો ભણવાની શરૂઆત વસંત પંચમીથી કરતા. તો છે ને આનંદની વાત, ખુશ થવા જેવી વાત. અને મનોવિજ્ઞાન કહે છે તેમ ખુશ હોય ત્યારે વ્યક્તિ વધુ સારી રીતે શીખે છે. તો ચાલો આપણે આજે તરુણાવસ્થાનો વિકાસ વિષયક અમુક માહિતી મેળવી લઈએ, અમુક બાબતો શીખી લઈએ. સામાન્ય રીતે બીજું NEP અંતર્ગત વિકાસાત્મક મનોવિજ્ઞાનનું પહેલું ચેપ્ટર આપણે શરૂઆત કરી દીધી છે. અને પહેલા ચેપ્ટરમાં જ્યારે તમે તરુણાવસ્થા વિશે ભણો તો ઘણી બધી બાબતો એવી છે કે જે ગૂંચ પેદા કરે તેવી છે. ઘણી બધી વસ્તુઓ એવી છે કે ક્યાંક ને ક્યાંક હું પોતે પણ આટલા સમયથી ભણાવું છું તો મારે પણ કેટલીક ગૂંચવણ થઈ. અને માત્ર તમે જો બુક વાંચતા હોય તો તમને એ રીતે વિચાર થશે કે ભાઈ આમાંથી મારે કયું તૈયાર કરવું ને કયું નહીં, કારણ કે મુદ્દાઓ એની અંદર પેટા મુદ્દા, એની અંદર પેટા મુદ્દા, તો આવું ઘણું બધું ગૂંચવાળું છે. મારે પોતાને અત્યારે જ આ લેક્ચર તૈયાર કરવામાં ઓછામાં ઓછી 4 સ્લાઇડ ડિલીટ કરવી પડી, કારણ કે પહેલાં દેખાતું હોય કંઈક જુદું અને બાદમાં નીકળે જુદું. તો તમને એકદમ સરળ ભાષામાં તરુણાવસ્થાનો વિકાસ સમજાવવાની ઈચ્છા છે. મોટા ભાગે તમારે આ ત્રણ પ્રકારના વિકાસ, બરાબર, તમારે મગજમાં જ રાખવાનું છે કે જ્યારે તરુણાવસ્થાનો વિકાસ આવે. હવે જુઓ, તમારે પ્રશ્ન ચાર રીતે પૂછાઈ શકે. પહેલું સીધું જ પૂછાય કે ભાઈ તરુણાવસ્થાના વિકાસ વિશે ચર્ચા કરો, અથવા તો તરુણાવસ્થા દરમિયાન ના વિકાસની માહિતી આપો, અથવા તો તરુણાવસ્થાના વિકાસની વિસ્તૃત ચર્ચા કરો, કોઈ પણ બાબત. તો આ ત્રણેય આવશે. પણ ક્યારેક વ્યક્તિગત પ્રશ્ન પણ પૂછાય કે ભાઈ તરુણાવસ્થા દરમિયાનના શારીરિક વિકાસની ચર્ચા કરો, તરુણાવસ્થા દરમિયાનના માનસિક વિકાસની ચર્ચા કરો અને તરુણાવસ્થા દરમિયાન આવેગિક વિકાસ વિષયક નોંધ લખો. તો આ રીતે ત્રણમાંથી એક જ્યારે સેપરેટ પૂછાય ત્યારે આ એકના પેટા મુદ્દાઓ લખવાના થશે. પણ જ્યારે જનરલ પૂછાય ત્યારે ત્રણેય બાબતો આવરી લેવાની, ત્રણ મુખ્ય મુદ્દા અને અંદર જેટલું યાદ રહે એટલું થોડું થોડું. ટૂંકમાં અહીંયા હવે તમારે જ્યારે ટૂંકા પ્રશ્નો થઈ ગયા છે, ઓછા માર્કના પ્રશ્નો થઈ ગયા છે, ત્યારે તમારા પક્ષે લખવાની આવડત છે એ અગત્યની થઈ પડે છે. અને એક સૌથી અગત્યની વાત કે મેં કહ્યું એમ 1, 2, 3 અને 4, આ ચાર પ્રશ્નમાંથી એક, કોઈ પણ એક તમારે 100% પૂછાશે. એટલે અત્યારથી જ હું આ રીતે જુઓ, તરુણાવસ્થાનું ચેપ્ટર તમે જોશો, પહેલું ચેપ્ટર વિકાસાત્મકનું, તો તમારે ઘણા બધા પોઈન્ટ દેખાશે, પણ બધા પોઈન્ટની જરૂર નથી. મોટા ભાગે પહેલું તરુણાવસ્થા એટલે શું અને તેના લક્ષણો, પહેલો લેક્ચર મેં અપલોડ કરેલો છે, તરુણાવસ્થા એટલે શું અને તેના લક્ષણો. બીજો તરુણાવસ્થાનો વિકાસ, એટલે કે આ ત્રણે ત્રણ અને આ ત્રણે એક એક કરીને આ રીતે ટૂંકમાં તરુણાવસ્થા એટલે શું, તરુણાવસ્થાનો વિકાસ એટલે આ બીજો પ્રશ્ન, આ ત્રીજો, ચોથો અને પાંચમો પ્રશ્ન અને બે ટૂંક નોંધ, આટલું તમે તૈયાર કરો. અને આ બધું હું અપલોડ કરવાનો છું, આપણે આ ચેનલ મારફત આપણે સમજવાના પણ છીએ. તો આ પાંચ મુદ્દા તમે વ્યવસ્થિત કરી લો એટલે છઠ્ઠું કંઈ પણ તમારે પહેલાં ચેપ્ટરમાંથી વાંચવાની જરૂર નથી, આ મારી ખાતરી. તો ચાલો આપણે મુદ્દાસર હવે જુઓ, આ ત્રણેય છે, ત્રણેયના ત્રણ લેક્ચર હું બનાવવાનો છું. શારીરિક વિકાસનો એક, માનસિકનો બીજો અને આવેગિક વિકાસનો ત્રીજો.
માનસિક ને બૌદ્ધિક વિકાસ પણ કહી શકાય, પણ આપણે એ લેક્ચર દરમિયાન એ વાત કરશું. હાલ આપણે તરુણાવસ્થાના શારીરિક વિકાસની વાત કરીએ. જો તમારે એવું પૂછાય તરુણાવસ્થા દરમિયાનના વિકાસની ચર્ચા કરો, તો તમારે જનરલ લખવાનું છે અને એ જનરલ લખવાની આવડત તમારામાં હોવી જોઈએ. ટૂંકમાં બધું ટૂંકાવી ટૂંકાવીને થોડું થોડું. પણ જો સ્પષ્ટ પૂછાય કે તરુણાવસ્થા દરમિયાનના શારીરિક વિકાસની ચર્ચા કરો, તો એમાં પણ આ પૂછાવાની શક્યતા મેક્સિમમ, બરાબર? શારીરિક વિકાસ પૂછાવાની શક્યતા વધારે છે. માનસિક અને સામાજિક આ બધા, બૌદ્ધિક આ બધા પછીની વાત છે. કારણ કે જુઓ, તરુણાવસ્થા એટલે કેવી અવસ્થા કે જેમાં શરીરનો વિકાસ અથવા તો શરીરનું વધવું, વૃદ્ધિ, આ ઉડીને નજરે વળગે એવી બાબત છે. અને સૌથી મોટો ફેરફાર પણ આ જ છે કે શરીર વધે છે ને એટલે માનસિક જે કાંઈ પણ સંઘર્ષો છે, વિચારોના વમળો છે, આ બધું ત્યારે જ આવે છે. અને આપણે શારીરિક વિકાસમાં જુઓ, મેં કીધું એમ જો જનરલ પૂછાય તો તમારે શારીરિક વિકાસ કરીને ફકરા સ્વરૂપે આ બધી બાબતો લખવાની થાય. પણ જો સ્પેશિયલ પૂછાય કે ભાઈ તરુણાવસ્થા દરમિયાનના શારીરિક વિકાસની ચર્ચા કરો, તો તમારે એક પછી એક મુદ્દા કરી અને થોડું થોડું બધામાં લખવાનું થશે. હવે દરેક મુદ્દાને આપણે એક પછી એક જોઈ લઈએ. તમને જેટલા યાદ રહીએ એટલા રાખવાના છે. મેં અહીંયા મોટા ભાગે 1 2 3 4 5 6 7 ને 8, 8 મુદ્દા જુદા કરેલા છે. હવે 8 મુદ્દામાંથી 5 મુદ્દા બરોબર તૈયાર થઈ જાય, એની અંદર 2 2 3 3 4 4 5 5 લીટી લખાઈ જાય એટલે પૂરતું છે. સોરી, આજે થોડુંક ગળામાં અવાજમાં થોડો ફેરફાર છે. એનીવે, આવું તો હાલતું રહેતું હોય, પણ આપણે ભણવાનું અટકવું ન જોઈએ. તો આપણે વાત કરતા હતા કે ભાઈ તરુણાવસ્થા દરમિયાનના શારીરિક વિકાસમાં પહેલો વિકાસ ઊંચાઈ અને વજન. હવે સામાન્ય રીતે તરુણાવસ્થા એટલે કઈ ઉંમર? તો આપણે અગાઉ પણ શીખી ગયા છીએ કે 12થી 17 વર્ષ, બરાબર? 12 વર્ષથી 17 વર્ષ આ એક ઉંમર છે કે જે એના વિકાસની ઉંમર છે. સ્વાભાવિક છે કે ઊંચાઈ વધવાની છે, ઘટવાની નથી ક્યારેય. 12 વર્ષે તરુણ અને તરુણીઓ બંનેની ઊંચાઈ વધવાની શરૂઆત થાય છે. સૌથી પહેલાં વધારે ઊંચાઈ કોની વધે છે? છોકરીઓની. તમે 12 એટલે એમ માનો કે સાતમું ધોરણ, સાતમા ધોરણમાં નજર નાખો તો છોકરીઓ જુઓ એકદમ ઊંચી હોય, છોકરાઓ થોડાક નીચા લાગતા હોય. અને એ જ વસ્તુ નવમા ધોરણથી, એટલે 9 અને 5 અંદાજે, તો 14-15 વર્ષે, 14-15 વર્ષે છોકરાઓની ઊંચાઈ એકદમ વધવા માંડે, છોકરીઓની ત્યારે સ્થિર થઈ ગઈ હોય છે. તો ઊંચાઈની આપણે બાબતો લખવી છે. એમાં જુઓ, મોટા ભાગે એક વર્ષમાં સામાન્ય રીતે પુખ્ત ઉંમરની ઊંચાઈ કેટલી હોય આપણે ત્યાં? તો 5 ફૂટથી 6 ફૂટ વચ્ચે, બરાબર? મોટા ભાગના 5.5 ફૂટના હશે અને અમુક અમુક 6 ફૂટના હોય તો એને આપણે લાંબા કહીએ છીએ, આપણે ભારતીય જે ઊંચાઈ છે એ મુજબ. તો હવે 6 ફૂટના આપણે લાંબા કહીએ છીએ. તો તરુણીઓનો એક વર્ષની અંદર અંદાજે 6 ઇંચ, બરાબર? 6 ઇંચ, ઇંચ યાદ રાખજો, સેન્ટીમીટર ન લખતા, મીટર ન લખતા. તો 6 ઇંચ જેટલી એક વર્ષે ઊંચાઈ વધે છે અને ધીમે ધીમે કરતાં 2 વર્ષમાં 12 વર્ષની ઉંમરે શરૂ થાય છે અને 2 વર્ષમાં 12 ઇંચ, 12 ઇંચ એટલે 1 ફૂટ, બરાબર? તો લગભગ 4થી 5 ફૂટની તરુણી હોય એ 5થી 6 ફૂટની, 1 ફૂટ વધી જાય છે એક વર્ષમાં, 2 વર્ષમાં સોરી. તો 2 વર્ષની અંદર 12 ઇંચ જેટલી લંબાઈ વધે છે. આ જ લંબાઈ તરુણોમાં પણ એમ જ વધે છે, છોકરાઓમાં પણ, પણ એની શરૂઆત 14થી 15 વર્ષે, બરાબર? તો આટલું તમારે યાદ રાખવાનું છે, 14થી 15 વર્ષે અને છોકરીઓમાં 12 વર્ષે. થોડું ઘણું આમ કામ લખો તો કોઈ પ્રશ્ન ન થાય, કાંઈ તકલીફ ન થાય. એનું કારણ કહું કે બધાની ઊંચાઈ અલગ અલગ વધતી હોય, કોઈ ફિક્સ ન હોય, મશીન નથી, માણસનું શરીર છે તો તે અલગ અલગ હોય. વજન, હવે વજનની વાત કરીએ તો સામાન્ય રીતે પુખ્ત ઉંમરની વ્યક્તિનો વજન 40થી 50ની વચ્ચે. તરુણની વાત કરીએ એટલે 40થી 50ના તરુણો હોય છે. અમુક હોય છે વધારે, બરાબર? આજની જે કાંઈ જંક ફૂડ અને જીવનશૈલીને કારણે 60-70 કિલોના પણ તરુણો જોવા મળે છે, પણ એ અપવાદમાં આવે, આપણે જનરલ વાત કરવાની છે. તો આ રીતે આ જ ઉંમર ફરી પાછી કે તરુણીઓ 12 વર્ષની ઉંમરે વધવામાં ચડે છે, એની ઊંચાઈ વધે એટલે સ્વાભાવિક છે કે વજન પણ વધવાનો. અને વજનમાં મોટા ભાગે સ્નાયુ, ચરબી નહીં, બરાબર? સ્નાયુ અને હાડકાં, બે શબ્દ યાદ રાખવાનો. સ્નાયુને જેને તમે મસલ્સ કહો છો, અને હાડકાં, બરાબર? હાડકાં. તો સ્નાયુ અને હાડકાનો વજન હોય છે, ચરબીનો નહીં. અને આ રીતે 12 વર્ષની વયે 40એક કિલો વજન તરુણીનો અને 50એક જેવો વજન છોકરાઓનો, બરાબર? આ રીતે ઊંચાઈ અને વજનની પહેલી ચર્ચા કરવી. બીજી ચર્ચા શરીરના અવયવો. હવે જુઓ, અંગો અને અવયવો.
આંખ, કાન, નાક આ બધું ફરતું રહેતું હોય છે બાળકનું. પણ જ્યારે તરુણાવસ્થામાં પ્રવેશે ત્યારે અમુક સ્પષ્ટ આકાર ધારણ કરે છે, અમુક રીતના. જુઓ, નાક છે એ 12 કે 13 વર્ષની વયે તમારી નાક છે, તમારી આંખો છે એ જેવડી થઈ ગઈ પછી બહુ ન વધે. ક્યારે એવું ન વધે કે ભાઈ 12 વર્ષ આવડું નાક હતું ને આવડું મોટું થઈ ગયું, બરાબર, અહીંયાથી આમ એવું ન બને. તો અવયવોમાં ફેરફાર, જે કાંઈ પણ કાન, નાક, આંખ અને બીજા આંતરિક અવયવો પણ એ આપણને દેખાતા નથી, પણ જે બાહ્ય અવયવો છે એ આપણને દેખાઈ આવે છે. તો આ રીતે જુદા જુદા અવયવોમાં ફેરફાર થતો હોય છે અને એની વાત પણ તમારે આ બીજા મુદ્દામાં લખી શકાય. તો ઊંચાઈ, વજનમાં વિકાસ થાય છે, અવયવોમાં વિકાસ થાય છે. ગૌણ જાતીય લક્ષણો. હવે જો બે શબ્દ વાપર્યા છે, મુખ્ય જાતીય અને ગૌણ જાતીય, બંને શું છે એ સમજી લઈએ. આ મુખ્ય જાતીય લક્ષણો અને ગૌણ જાતીય. હવે જો જાતિ એટલે સ્ત્રી પુરુષ, બરાબર, સ્ત્રી અને પુરુષ. જાતીયતા એટલે જે સેક્સ શબ્દ નહીં, અત્યારે એ નથી આ, એ પણ અમુક ચર્ચાઓ આવશે, બરાબર, અને આપણે ખુલ્લા મને કરશું પણ ખરા. જો કોઈને એવું લાગતું હોય કે ભાઈ ખરેખર મારે આ ન ભણવું જોઈએ, તો એમણે આ તરુણાવસ્થાના ચેપ્ટર જેટલા અપલોડ કરવું એ સ્કીપ કરી દેવા. તો અહીંયા આપણે જાતીય લક્ષણ એટલે સ્ત્રી કે પુરુષ, કોઈ સ્ત્રી છે કે કોઈ પુરુષ છે એ કોના આધારે તમે નક્કી કરો, બરાબર. તો અવાજ, દાઢી મૂછ, બરાબર, સ્કીન બરડ હોય. જો હું તમને બે ત્રણ શબ્દો કહું, દાખલા તરીકે એક વ્યક્તિનો અવાજ મધુર હતો, તીણો હતો, તો એ છોકરી હશે કે છોકરો? તો તમે સીધા જ કહેશો કે છોકરી હશે. હું એમ કહું કે એક વ્યક્તિ દાઢી મૂછવાળી હતી તો મોટા ભાગે તમે કહેશો કે પુરુષ હશે, બરાબર. જાતીયતા. તો જે લક્ષણોને આધારે સ્ત્રી અથવા પુરુષ ઓળખાય છે એ લક્ષણોને કહેવાય ગૌણ જાતીય લક્ષણો. અને મુખ્ય જાતીય એટલે જનનાંગ, જનેન્દ્રિય. તો જનેન્દ્રિયને આધારે પણ સ્ત્રી છે કે પુરુષ એ નક્કી થાય. અને બીજું, જનેન્દ્રિય સિવાય જુદા જુદા લક્ષણો, જેમ કે તીણો અવાજ છે, શરીરનો દેખાવ છે, અમુક રીતના વળાંકો છે, બોલવાની રીત છે, ત્વચા બરડ હોય છે, પુરુષોની ત્વચા બરડ હોય છે, સ્ત્રીઓની ત્વચા કોમળ હોય છે. તો આ બધા જાતીય લક્ષણો કહેવાય અને એ પણ ફેરફાર થવા માંડે છે. જુઓ, બાળકો હોય, ટેલિફોનમાં બાળકો વાત કરતા હોય તો છોકરી છે કે છોકરો આપણે વર્તી ન શકીએ, પણ તરુણો જ્યારે ટેલિફોનમાં વાત કરે તો આપણને ખબર પડી જાય છે. શું કામ? કારણ કે એના ગૌણ જાતીય લક્ષણોનો વિકાસ થઈ ગયેલો હોય છે. એટલા માટે એ જે કાંઈ પણ બોલે, કોણ બોલે છે, છોકરી કે છોકરો, આપણને ખબર પડી જાય છે. તો આ રીતે ગૌણ જાતીય લક્ષણોમાં બધું આવશે. અવાજનો તીવ્રતા, અવાજનું માધુર્ય, મધુરપણું, દાઢી મૂછ ઉગવા, જે કાંઈ પણ શરીરના અંગ વળાંકોથી માંડી અને લટકા મટકા જે કાંઈ હોય છે મોટાભાગે સ્ત્રીઓમાં, પુરુષોમાં એ નથી હોતા, એ તમે સારી રીતે જાણો છો. અને આ ઉપરાંત મુખ્ય જાતીય લક્ષણોનો વિકાસ. આ મુખ્ય જાતીય લક્ષણોમાં આપણે જનેન્દ્રિયો વિશે પણ વાત થઈ શકે. એક મિનિટ, આગળનું જોઈને પછી આપણે વાત કરીએ. હા, તો એ જ લખવાનું થશે. મુખ્ય જાતીય લક્ષણમાં જનેન્દ્રિયનું જ લખવાનું થશે. ગૌણ જાતીય લક્ષણમાં જુઓ, બાકી બધું જે કાંઈ શરીર શ્રેષ્ઠ, બરાબર. દાખલા તરીકે સ્ત્રીઓમાં મોટા ભાગે એક્સ આકાર ધારણ કરે છે. તરુણો જો છોકરાઓ નાના પ્રાઇમરીના બાળકો બધા સરખા હોય છે, પણ તરુણોમાં શરીરમાં ફેરફારો થાય છે, એ બધા ગૌણ જાતીય લક્ષણોમાં આવશે. તો સ્ત્રીઓ એક્સ અને પુરુષો વાય. આપણે આમ પણ ઘણીવાર એવું કહેતા હોઈએ છીએ, બરાબર, કે સ્ત્રીઓ એક્સ અને પુરુષો વાય પ્રકારના હોય છે. હવે એ વાય એટલે શું? જુઓ, એક્સ એટલે ખભા પહોળા થવા, છાતીનો ભાગ વધવો, બરાબર. આ બધું જે છે એ સ્ત્રીઓને એક્સ આકાર તરફ લઈ જાય છે. અહીંયાથી અહીંયા આપણે કમરનો ભાગ વિચારીએ, બરાબર. ઉપર જે કાંઈ છાતી અને ધડનો ભાગ છે તો એ પહોળો થાય છે, બરાબર, ખભા પહોળા થાય છે અને નીચે નિતંબનો ભાગ પણ પહોળો થાય છે. તો આ રીતે બંને પહોળા ભાગ હોય છે ને વચ્ચે કમરનો ભાગ સાંકડો હોય છે. તો આના કારણે આપણે એક્સ આવી કલ્પના કરેલી છે. અને પુરુષોમાં વાય, વાય કલ્પના એટલે કરેલ છે કે આ રીતનો વાય નહીં પણ આ રીતનો વાય. મોટા ભાગે સ્ત્રીઓ અથવા તો તરુણીઓ આ રીતે વિકસિત થાય છે ને પુરુષો આ રીતે ખભા અને છાતીનો ભાગ વિકસે છે અને ધીરે ધીરે નીચેથી નિતંબનો ભાગ એટલો વિકાસ થતો નથી અને એમાં ચરબી નથી ભરાતી, એના કારણે એનો આકાર સીધો રહે છે. તો કમર પછીનો ભાગ આ રીતે હોય છે અને આ રીતે પુરુષોને વાય અને સ્ત્રીઓને એક્સ પણ ગણવામાં આવે છે. આ ઉપરાંત સ્તનનો વિકાસ છે, જનેન્દ્રિયનો વિકાસ છે અને નિતંબનો વિકાસ, આ બધા વિકાસમાં ગૌણ જાતીય લક્ષણોમાં આવી શકે. મુખ્ય જાતીય લક્ષણો. હવે મુખ્ય જાતીય લક્ષણોમાં તરુણ જે કામ માટે અથવા તો એ પ્રજનન માટે તૈયાર થાય છે. અને દરેક બાબતો, દાખલા તરીકે તરુણોના શિશ્નનો ઘેરાવો, આ ઉપરાંત તેની લંબાઈ, આ દરેક બાબતો વધે છે જે બાળપણમાં ખાસ અવિકસિત હોય છે. અને સ્ત્રીઓમાં જે જનનાંગ અંદરની સાઈડ હોય છે એટલે એ બહાર કોઈ વિકાસ દેખાતો નથી, પણ એમાં પણ ધીમે ધીમે વિકાસ થાય છે. તો આ દરેક બાબતોમાંથી તમને જે કમ્ફર્ટ લાગે એટલી તમે લખી શકો. હું એવું નથી કહેતો કે બધી બાબતો તમારે લખવાની જ છે. અને આ સિવાય પણ ઘણી બધી આમાં અહીંયાથી જો આ શરીરની વાત છે, શરીરમાં શું ફેરફાર થાય? એક છોકરો પુરુષ બને છે અને એક છોકરી સ્ત્રી બને છે, ત્યારે શરીરમાં જે કાંઈ પણ ફેરફારો થાય છે એ દરેકે દરેક ફેરફાર આપણે લખી શકીએ, બરાબર? તો ઊંચાઈ, વજન, શરીરના અવયવો, નાક, કાન, આંખ, બધા જીભથી માંડીને બધા ગૌણ જાતીય લક્ષણોમાં દાઢી મૂછ આવવીથી માંડી અને એ બધું, મુખ્ય જાતીય લક્ષણોમાં પ્રજનન માટે તૈયાર થવું, એ બધું આવી જશે. આગળ અમુક તંત્રો, શરીરના તંત્રો. જુઓ, શરીરની જ જ્યારે વાત છે ત્યારે શરીરના બધા તંત્રો આવશે. તો પાચન તંત્રનો વિકાસ. હવે જો પાચન તંત્ર એટલે કે બાળપણમાં જે બાળક ઓછું ખાતું એ તરુણાવસ્થામાં એકદમ એનો ખોરાક વધી જાય છે. એ ઘણું બધું ખાય છે અને થોડીક વારમાં એને પચી પણ જાય છે અને બધું એને પચી જાય છે. તો એનું પાચન તંત્ર એકદમ વિકસિત થઈ ગયેલું હોય છે અને એના કારણે એ જે જમે છે એ પચે છે અને પચે છે એનાથી એનું બોડી બને છે, એનું શરીર બને છે. તો આ રીતે પાચન તંત્રનો વિકાસ થાય છે. રુધિરાભિસરણ તંત્ર. હવે જો હૃદયનું આકાર વધે છે, જે શરૂઆતમાં 2:5 હોય છે, બરાબર? એ ધીમે ધીમે 1:5 તરફ જાય છે, સોરી 3:5. શરૂઆતમાં લોહીની નળી અને હૃદય એ 3:5 આ કક્ષાએ હોય છે. ટૂંકમાં લોહીની નળી 3 ગણો તો હૃદય 5 ગણો, આ રીતે. પણ ધીમે ધીમે એ 1:5, બરાબર? તો આ રીતે લોહીની નળીઓ એકદમ સાંકડી બને છે, હૃદય મોટું બને છે, એના કારણે પમ્પિંગ વધારે થાય છે અને ધબકારા ઘટે છે. અને આ રીતે ધીરે ધીરે રુધિર સમગ્ર શરીરમાં વ્યવસ્થિત ભીસરણ એટલે ચાલતું રહે છે અને બધા અવયવોમાં યોગ્ય રુધિર મળે, લોહી મળે, એના કારણે મગજ સરખું ચાલે છે, શરીર સારું સારું ચાલે છે અને તરુણોનું શરીર પોતાના કાબૂમાં હોય છે.
શ્વસન તંત્ર. હવે જો શ્વસન તંત્ર એટલે કે જે કાંઈ શ્વાસ અમુક સમયે આપણે જે રીતે શ્વાસ લેતા હોઈએ છીએ, શ્વાસ રોકવા અને અલગ અલગ બાબતો હોય તો એ દરેકે દરેક શ્વાસને લગતી બાબતો છે, એ શ્વાસને લગતી બાબતો શ્વસન તંત્રમાં આવી જશે. તો ફેફસાનો વિકાસ, એક તો જેવી રીતે હૃદય છે એવી જ રીતે ફેફસા શ્વસન તંત્ર માટે છે. રુધિર માટે હૃદય છે અને શ્વસન માટે ફેફસા છે. તો ફેફસા એકદમ મજબૂત બને છે, વધારે હવા અથવા તો વધારે શ્વાસ, પ્રાણવાયુ એમાં ભરી શકે છે અને એના કારણે એ અઘરા કામ, મહેનતના કામ તરુણો કરી શકે છે. તો આ રીતે આ મજ્જાતંત્રનો વિકાસ ત્યાર પછીનું છે પાચનતંત્ર, રુધિરાભિસરણ, શ્વસન અને છેલ્લું છે મજ્જાતંત્ર. મજ્જા એટલે ઓલી મજા નહીં, પણ બ્રેઇન, બરાબર? તમારું જે બ્રેઇન અને કરોડરજ્જુ, તો તમારું મગજ અને કરોડરજ્જુ કે જેનાથી તમારું જ્ઞાનતંત્ર પણ કહી શકાય. તો એ મજ્જાતંત્રમાં જે ન્યુરોન છે, ચેતાકોષો છે, એ ચેતાકોષોની સંખ્યા વધે છે, જેના કારણે તમે શિક્ષણ લેવા માટે, તરુણો શિક્ષણ લેવા માટે વધારે તૈયાર બને છે. અને મજ્જાતંત્રના વિકાસને ધ્યાનમાં લઈ અને ઘણી વખત એવું બને કે અમુક પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ, અમુક વિચારો અને અમુક માનસિક જે માનસિક વિકાસ છે, એ માનસિક વિકાસ મગજ અને કરોડરજ્જુને આભારી છે. તો માનસિક વિકાસનું આપણે બીજા આવતા વિડીયોમાં શીખશું. અત્યારે શારીરિક વિકાસમાં બસ આટલા ચારા અને ચારા 8 મુદ્દાની આપણે વાત કરી. 8માંથી 5 મુદ્દા જો વ્યવસ્થિત તમે શીખી લ્યો અને ખાલી શારીરિક વિકાસ પૂછાય તો તમારે આ ખૂબ જ ઉપયોગી થશે એવી આશા રાખું છું. અને આ જ રીતે આપણે હવે પછી માનસિક અને આવેગિક વિકાસની ચર્ચાઓ પણ કરતા રહેશું. અને જો સમગ્ર વિકાસ પૂછાય તો જનરલી આ રીતે બધું લખવાનું થશે, એટલે બધુંમાં પછી બધું થોડું થોડું લખવાનું થાય. તો અહીંયા તરુણાવસ્થાનો વિકાસ મેં તમને વાત કરી એમ પૂછાવાની શક્યતાઓ પણ ઘણી બધી છે અને આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. તમારી કોઈ પ્રશ્ન હોય, તમારી કોઈ વાત હોય તો કોમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. હાલ બસ આટલું જ પૂરું કરીએ છીએ. આભાર. અસ્તુ.